નમસ્કાર, TV13માં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. મહત્વના સમાચારો પર નજર કરીએ. શરૂઆત કરીએ બનાસકાંઠાથી. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 53 વર્ષથી ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે અષાઢી બીજના દિવસે શહેરની નગરચર્યાએ નીકળે છે. ત્યારે આ વખતે જિલ્લા મથક પાલનપુરના પથ્થર સડક વિસ્તારમાં આવેલા મોટા રામજી મંદિર ખાતેથી આ નગરચર્યાનું આયોજન કરવામાં આવ્યું છે. રામ સેવા સમિતિ અને હિન્દુ સંગઠનો દ્વારા રથયાત્રા ઓપરેશન સિંદૂરની થીમ પર યોજાઈ છે. છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી રથયાત્રાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. શહેરના પૂર્વ તેમજ પશ્ચિમ વિસ્તાર મળીને કુલ 18 કિલોમીટરના વિસ્તારમાં રથયાત્રાનો રૂટ નક્કી કરાયો છે. રથયાત્રામાં ભગવાન જગન્નાથના દર્શનાર્થે આવતા દર્શનાર્થીઓને મગ, જાંબુ અને કાકડીનો પ્રસાદ અપાશે. રામ સેવા સમિતિ દ્વારા અંદાજિત 1200 કિલો મગ, જાંબુ અને કાકડીનો પ્રસાદ તૈયાર કરવામાં આવ્યો છે. રથયાત્રામાં એક હાથી, 4 ઘોડા, 3 બગી જોડાશે. તો સાથે સાથે જ ઓપરેશન સિંદૂર સહિતના ટેબલાનું પણ આયોજન કરાયું છે.
જે રીતે હમણાં હાલમાં જ ટૂંક સમયના અંદર જે રીતે જમ્મુ કાશ્મીરમાં આસુરી તત્વો દ્વારા જે આતંકવાદી હુમલો કરી અને એક જઘન્ય કૃત્ય કરવામાં આવ્યું હતું અને એમાં આપણા દેશની બેન દીકરીઓના સુહાગ ઉજાડવામાં આવ્યા હતા, એના વળતા જવાબ રૂપે ભારતે જે આપણી આર્મીએ આમાં જે વ્યોમિકા સિંહ અને સોફિયા કુરેશી દ્વારા જે રીતે વળતો જવાબ આપી અને જેમના આતંકવાદી અડ્ડાઓને ધ્વસ્ત કરવામાં આવ્યા હતા, એ થીમ પર આપણે આવતીકાલે જે જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે એમાં આપણે ટેબ્લો તૈયાર કર્યો છે.
વર્ષોથી ભગવાન ચાર મોસાળ જાય છે અને મોસાળનો જે Palanpur એગોલા રોડથી શરૂઆત થઈ અને પૂરું એગોલા રોડ આજ ભગવાનનું મોસાળ બન્યું છે. અતુલભાઈના ઘેરથી આજથી 4 વર્ષ પહેલા શરૂઆત થઈ, એ પછી મહેશભાઈ, પછી સુખડિયાજી અને હવે ચોથા વર્ષે મારા પરિવારને લાભ મળ્યો છે. હું મારી જાતને ધન્યતા અનુભવું છું અને ભગવાન મોસાળમાં 5 દિવસ સુધી અમારા ઘરે રોકાણા એ માટે ભગવાનનો ખૂબ આભારી છું અને ભગવાન આવા વિશેષ કામ કરવા માટે મને કૃપા કરે, મારા ઉપર, મને મારા સમય અને સંજોગોને સાનુકૂળ રાખે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.